વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રીપદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ.
શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાનું Junagadhમાં સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. દરેક લોકસભા વિસ્તારમાંથી એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું હોવાની વાત કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ તમામ મંત્રીઓએ પોતાના મત વિસ્તાર અને સાથે જ પોતાના જિલ્લાની અંદર પ્રવાસ કરી રહ્યા છે. દરમિયાન તેમના સન્માન સમારોહ કાર્યક્રમ થઈ રહ્યા છે. આ સન્માન સન્માન કાર્યક્રમની વચ્ચે નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે Junagadhથી. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાનું Junagadhમાં સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. મંત્રીમંડળના વિસ્તરણમાં એક સમીકરણ સામે આવ્યું હોવાનું નિવેદન પ્રદ્યુમન વાજાનું સામે આવ્યું છે. દરેક લોકસભા વિસ્તારમાંથી એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું હોવાની વાત કરવામાં આવી છે. જુનાગઢ લોકસભા વિસ્તારમાં મને એ મંત્રી પદ મળ્યું છે, નિવેદન પ્રદ્યુમન વાજાએ આપ્યું છે અને તેમણે એમ પણ કહ્યું કે એવું નથી કે હું જ સૌથી વધુ લાયક હતો અને પાર્ટીએ મને મંત્રી પદ આપ્યું છે, મારા કરતા પણ વધારે જુનાગઢ અને સોમનાથ જિલ્લાના ધારાસભ્યો હકદાર હતા, એટલે ક્યારેય અભિમાન કરવું ના જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું. આ નિવેદન પ્રદ્યુમન વાજાએ આપ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે આ પરિવારે એક જવાબદારીના ભાગરૂપે મને જવાબદારી આપી છે તે હું નિભાવીશ. આપણે જણાવી દઈએ, મંત્રીમંડળના વિસ્તરણ સમયે Junagadhથી Sanjay Koradiyaનું નામ એ ખૂબ ચર્ચાની અંદર હતું અને પ્રદ્યુમન વાજાએ Sanjay Koradiyaના નામનો પણ ઉલ્લેખ કરી આ એ નિવેદનની અંદર ચર્ચાઓ કરી છે. dr pradyuman vaja કે જેઓ એ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી છે, પ્રદ્યુમન વાજાના કેબિનેટ મંત્રી બનતાની સાથે જ તેમના વિસ્તારની અંદર એટલે કે જુનાગઢ લોકસભા વિસ્તાર એ તેમનો આવે છે. આમ તો એ ગીર સોમનાથના કોડીનારથી તેઓ ધારાસભ્ય છે, પરંતુ જુનાગઢ લોકસભા વિસ્તારની અંદર એ તેમનું મત વિસ્તાર આવે છે કોડીનાર વિધાનસભા, એટલે Junagadhની અંદર તેમનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જ્યાં Sanjay Koradiya, Jawahar Chavda સહિતના તમામ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા અને તેમની ઉપસ્થિતિની અંદર જ પ્રદ્યુમન વાજાએ એ નિવેદન આપ્યું છે કે સરકારે એક સમીકરણ નક્કી કર્યું છે. પછી એ બોલતા એ તેમણે એમ પણ કહ્યું કે દરેક વિધાનસભા લોકસભા વિસ્તારની અંદરથી એક એક વ્યક્તિને એ મંત્રીપદ આપ્યું છે. આ સમીકરણ એ કદાચ સાચું હોય, કદાચ ખોટું પણ હોય. મેં જ્યાં સુધી કે સર્વે કર્યો છે ત્યાં સુધી આ પ્રકારની વાત સામે આવી છે, પરંતુ એવું નથી કે જુનાગઢ અને લોકસભાની અંદર હું એક જ એ વ્યક્તિ છું કે જે પ્રતિનિધિત્વ કરી શકું. મારા કરતા પણ વધુ મજબૂત દાવેદાર અનેક એવા છે અહીંયા જુનાગઢ અને ગીર સોમનાથ વિસ્તારની અંદર, જિલ્લાઓની અંદર અનેક નેતાઓ છે કે જે મંત્રી પદ માટે હકદાર હતા, પરંતુ એક જવાબદારીના ભાગરૂપે પાર્ટીએ મને જે જવાબદારી આપી છે તે યોગ્યતાથી નિભાવીશ. અને Sanjay Koradiyaના નામનો પણ તેમણે ઉલ્લેખ કર્યો, કેમ કે Sanjay Koradiyaનું નામ એ મંત્રીમંડળના વિસ્તરણ દરમિયાન તેમનું એક ચર્ચામાં હતું કે જુનાગઢથી Sanjay Koradiya એ નવા મંત્રીમંડળની અંદર સ્થાન લઈ શકે છે. આપણે જણાવી દઈએ, જુનાગઢ મહાનગરપાલિકાની થોડા સમય પહેલા યોજાયેલી એ ચૂંટણી દરમિયાન Sanjay Koradiya અને જુનાગઢ જિલ્લા ભાજપની એક ખૂબ મજબૂત કામગીરી હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ અનેક એ સીટો ઉપર જીત મેળવી. જેટલી એ જીત મેળવી એ જુનાગઢ મહાનગરપાલિકાની અંદર અત્યાર સુધી ક્યારે આ પ્રકારની જીત ભાજપને નહોતી મળી. કદાચિત તેના પરિણામના ફળરૂપે Sanjay Koradiyaને એ મંત્રીમંડળની અંદર સ્થાન આપવાના નામની ચર્ચાઓ હતી, પરંતુ અંતે તેમના નામની ચર્ચાઓ સ્થગિત થઈ અને જુનાગઢ લોકસભા વિસ્તારમાંથી ડોક્ટર Pradyuman Vajaને કેબિનેટ મંત્રીની અંદર સ્થાન આપવામાં આવ્યું અને તેના જ ભાગરૂપે કદાચિત આ નિવેદન આપ્યું હોય તેવી વાત અત્યારે ચર્ચાઈ રહી છે. સાંભળો શું કહ્યું કેબિનેટ મંત્રી ડોક્ટર Pradyuman Vajaએ જુનાગઢના એ સન્માન સમારોહ કાર્યક્રમની અંદર તેમના મંત્રી પદને લઈને એ પણ.
ત્યારે આ નવા વર્ષની આપ બધા જ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, આપનાને આપના પરિવારને શુભેચ્છાઓ પાઠવું છું અને નવું વર્ષ આપને બધાને ખૂબ જ સફળ નીવડે એવી ભગવાનને અને મા અંબાને પ્રાર્થના કરું છું. એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે. તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી, એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે. કદાચ હું ખોટો હોઈ શકું. હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડોક્ટર Pradyuman Vajaને મંત્રી પદ મળ્યું, ગૌરવભાઈ, પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રી પદ મળ્યું. મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે કરતા લાયકાતવાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા, પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રી પદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું, મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે. પરંતુ આ પરિવારે એક વ્યવસ્થાના ભાગરૂપે આ મને જવાબદારી સોંપી છે, ત્યારે હું જવાબદારી વહન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ અને એ જવાબદારી જે સોંપી છે ત્યારે કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ અને મારી પરિવાર, કારણ કે આ પાર્ટી નહીં પરિવાર છે, આ સંસ્થા નહીં, આ સંસ્કાર છે, એ પરિવારનો હું બે હાથ જોડી અને આભાર માનું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।